જન્મ જન્મજયંતિ તથા ભગવાન સ્વામિનારાયણના બસો તેતાળીસમાં પ્રાગટ્ય દિવસે અટલાત્રા સ્થિત સ્વામિનારાયણ મંદિર ખાતે સાત હજારથી વધુ હરિભક્તોએ ચૂંટણી મતદાન અવશ્ય કરીશું અને કરાવીશું તે બાબતે શપથ ગ્રહણ કર્યા હતા પ્રભુ રામની જન્મજયંતિ તથા ભગવાન સ્વામિનારાયણના બસો તેતાળીસમાં પ્રાગટ્ય દિવસની સભામાં બીએપીએ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે મળનારી સભામાં પૂજ્ય સંતોના માર્ગદર્શન હેઠળ સાત હજારથી વધુ હરિભક્તો આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાન અવશ્ય કરીશું અને કરાવીશું તે બાબતના શપથ ગ્રહણ કર્યા હતા ભારત વર્ષનો મહોત્સવ સમગ્ર ભારત દેશમાં ઓગણીસ એપ્રિલથી આ લોકશાહીનું બહુ જ મોટું પર્વ ચાલી રહ્યું છે અને આપણને સૌને ભારતવાસીઓને દાયકાઓથી સદીઓથી લોકતાંત્રિક પરંપરાઓમાં શ્રદ્ધા છે કારણ કે ભારત દેશ છે ઇટ્સ ધ વર્લ્ડ્સ ઓલ્ડેસ્ટ એન્ડ ધી વર્લ્ડ્સ લાર્જેસ્ટ ડિમોક્રેસી સમગ્ર વિશ્વમાં દરેક આ ઇલેક્શન્સ અત્યારે જોઈ રહ્યા છે આપણે એક નાગરિક તરીકે આપણી ફરજ છે કે આપણા દેશના વિકાસ માટે આપણે આપણો અભિપ્રાય જરૂર વ્યક્ત કરવો જ જોઈએ તો આપણે આપણો મત અવશ્ય આપીએ જ્યાં પણ આપણને શ્રદ્ધા હોય આપણી વિચારધારા હોય પણ આપણે આપણું એક કોન્સ્ટિટ્યુશનલ રાઇટ છે એ આપણે ચોક્કસ એક્સરસાઇઝ કરવો જોઈએ દેશનો વિકાસ જ્યાં રહેલો છે ધર્મમાં શ્રદ્ધા જ્યાં રહેલી છે જ્યાં ટ્રેડિશન કલ્ચર મેન્ટેન થાય છે એવા લોકોને આપણે દેશની સેવામાં જોડીએ આપણા મત દ્વારા જેથી દેશનું ભવિષ્ય ભવિષ્ય ખૂબ સુંદર ખૂબ ઉજ્જવળ અને ખૂબ મજબૂત રહે તો સાતમી મે આપણા ગુજરાત રાજ્યમાં આ વોટિંગની શરૂઆત થાય છે તો આપણે સૌ આપણા પડોશી આપણા મિત્રો આપણા સગાવાળાને આની માટે ચોક્કસ પ્રેરીએ કે આપણે આ લોકશાહીના આ મહોત્સવમાં રંગે ચંગે ભળવાનું છે દરેકને પ્રેરણા પ્રેરણા કરીએ અને આપણા વર્તુળોમાંથી તમામ આ વોટિંગમાં મતદાનમાં જોડાય એવો આપણે ચોક્કસ પ્રયત્ન કરવાનો છે ભારત દેશને આપણે વિકસિત જોવો છે ભારત દેશને આપણે વિશ્વગુરુ જોવો છે એની માટે આપણે ચોક્કસ મતદાન કરીએ